ગાય માટે ગૌશાળા નહીં, પણ જે પીડિત હોય ને, વાગેલું હોય ને એવું બધું ગાય માતાનું એવું હોય ને, તો એના ગૌશાળા માટે એક લકી ડ્રોનું આયોજિત કરવા માટે આવેલું છે. તો બધાને એક ફરજિયાત એક મોકો દેવો જરૂરી, આપણે હિન્દુ હિન્દુનો કહેવાય, ફરજિયાતમાં આપણી ફરજમાં આવે છે. તો
આ ગૌ માતાનું ઓલું કહેવાય ને,
શું કહેવાય?
ગૌ માતાનું પટ્ટા
પટ્ટા છે તો એ ગૌ માતાને ક્યાં બાંધવાના આપણે?
ગળે.
હા, ગળે બાંધવાના, એક્સિડન્ટ ન થાય કા ગૌ માતાને. હેલો ગાઈસ, નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી. સવાર સવારમાં જાગી ગયા છે, ફ્રી થઈ ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધા છે. હવે આપણે જવાનું છે કારખાને, કેમ કે કારખાને તો જવું જ પડે. સવાર સવારમાં જવો, પિન્ટુ કાકાની દુકાને આવી ગયા છે, એને આવવાનું છે એ અત્યારે તો. પિન્ટુ કાકા, મહાદેવ મહાદેવ ભાઈ,
મહાદેવ મહાદેવ. હાલો ભાગી જઈએ, ભાગી જવું.
ભાગી જવું ને? કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. હવે કારખાને જાવી, કેમ કે કારખાને તો જવું જ પડશે. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. મિત્રો, આપણે શેત્રુજીમાં ઉભે રહ્યા છીએ, એક ભાઈ બનાવે છે અને કામ છે તો શેત્રુજીમાં ઉભેલા. તમે જુઓ આમ શેત્રુજીનો નજારો જુઓ. આ કાંઈક આ લોકો એમ કહે છે કે પાકિસ્તાનમાંથી આવે છે આ નદી. જરાક તમને કોમેન્ટ હોય તો જરાક બતાવજો ને કે આ નદી ક્યાંથી આવે છે. જો આમ શેત્રુજી નદી તમે આમ જોવો ને તો એમ થાય કે અમે તો જો અહીંયા હું નાનો હતો ને ત્યારે, હું નાનો હતો ને ત્યારે અહીંયા આવતો, નાનો હતો ને ત્યારે નાવા અમે બધા આવતા બાજુમાં. અમે બધા ભાઈબંધો છે ને નિશાળે જતા ને તો સાયકલો લઈને અહીંયા નાવા પોખતા અમે. અહીં કેટલું બહુ આગું થાય અમારા ગામથી, પણ તોય છતાં નાવા અમે આવતા અહીંયા. આ શેત્રુજીનો નજારો છે સવાર સવારનો, જુઓ તમે. આ તળાજા ડુંગરો તમે જોઈ શકો છો. આ તળાજા ડુંગરો અહીંથી દેખાય. અહીંથી આપણે કામે જવાનું છે. જો ને આ કંઈક નજારો આવો છે. આ બાજુ આ શેત્રુજીની અંદરથી આ રસ્તો જાય છે, આ અહીંથી રસ્તો જાય છે, ઓરલા આપણે નીકળશે. શેઠ ઓરલું છે ના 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 નીકળશે આ રસ્તો. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. પણ હું આપણે હમણાં રસ્તો બનાવ્યો સાવ નવો. જો આપણા કારખાને પહોંચી ગયા છે, પોગે ને હવે પાછું કામ કરવા મળવાનું છે, કેમ કે નવ નવ વાગી જાય છે. તમે સમજો સમજતા હશો, નવ નવ વાગી જાય છે. જો આપણા કારખાને પહોંચી ગયા, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. હવે પાછા કારખાના જઈને ઘડીક વાર મોજ મસ્ત કરી નાખી. ચાલો, હાલ વાગી ગયા છે ને આપણે હલેન કાઢી નાખી. જુઓ, હલેન ઉપર છે કે તારથી ઉપર તો કેવી ઉપડે જોવી.
હા, ઉપડે જ છે ને ભાઈ, ઉપર જ.
જો એ સંપર પેલા છે.
ચપ્પલ પેલો
તારા કેટલા મહિના છે હીલા શીખતા છે?
બે મહિના, બે મહિના.
હે, બે મહિના તો કેટલ? હા, ઉપડી ગયો ભાઈ. હા હા,
હવા સિંહ.
હા હા હા, બાહુબલી હો ભાઈ, કઈ ઘટે જ નહીં. જો એવું છે, હાવ છો તું. મેં કીધું ખોટો વજન ઉપાડમાં હજી.
હા, હવે ના ના,
હા, આપણે ગાડી લઈને જવાનું છે, કઈ એમાં થોડું જવાનું છે?
હા, ગાડી બહાર કાઢો આપણે.
હે, ગાડીમાં ચાવી છે કે? આ ચાવી લેતા ભૂલી ગયો છું, ગાડીમાં જ પડી છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. આજ તો જો અમારા હાવ હજી તારે કેટલા મહિના શીખવામાં કરવાના છે?
હજી જેટલા મેં.
દિવાળી આવી જાય પાક્કું?
હા હા, પાકું.
પછી હીલા શીખી જાય?
હા,
કેવા શીખી જાય?
મસ્ત. પછી હીરા મસ્ત કપો બધું.
મસ્ત કપ્પા મળી.
હા હા, એક નંબર.
હા, શું એક નંબર ગરમ લાગતું હોય છે?
હા, ના ના, ગરમ થોડુંક લાગે.
ગરમ લાગે ને? હે,
ઘટી રાખ પકડી. આ શું કહેવાય?
એવું છે?
હા
કાંઈ વાંધો નહીં, ચાલો ચાલો હવે આપણે હળન મેકી આવી પછી. ચાલો, કાંઈ વાંધો ને, આપણે ઓલી બાજુ હળેન મેકવા જવાનું છે, આ ઓલી બાજુ. ચાલો તો હવે આપણે ગાડી કાઢી નાખી, પછી જવાનું છે હળેન મેકવા. જો મારા ભાઈ તો તૈયાર થઈ ગયા છે. ગરમ લાગતું હોય છે હોય ને, ફૂલ ગરમ લાગતું હોય છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે ગાડી શરૂ કરીને મેકતા આવી હલે. આવું કંઈક મશીન આવે છે, જો આ હલે હલેન ગોતવાનું આવે, આનું પોઈન્ટ કઢાવવાનો આવે. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લઈએ. હલે મેકીને આવી ગયા છે. જો મારા ભૂદેવભાઈ તો અમે એને જમવા જવાનું છે એના ગામમાં. આપણે તો ટિફિન લાવેલા છે, એટલે આપણે હવે બબલા બબલા લઈ લઈને પછી જમી લેવીને, જમીને પછી પાછા કન્ટિન્યુ કર્યું. બોલો, કાંઈ વાંધો નહીં, બંને લેજો. જો મારા ભૂદેવભાઈ તો હજી તૈયાર થઈને ઊભા. ભૂદેવ, જમવા નથી જવું ભાઈ?
હા, રૂમમાં જવું છે ને.
હે, જમવા જવું છે પાક્કું?
હા, પાકું.
તો કાંઈ વાંધો નહીં, ચાલો બબલે બબલે લઈ લઉં, પછી હું પણ જમી લઉં, પછી કર્યું કન્ટિન્યુ વ્લોગ. ચાલો, બહુ તડકો લાગે છે હો, આજુ તડકો કેટલો છે, બહાર નીકળવું એમ નથી થતું. હે, ફૂલ તડકો છે ને?
હા, ફૂલ તડકો.
કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને લેજો. જે આપણે સૂતા નથી ને આજે જો આપણે આ શું લઈએ આવ્યા છો, તમે જોઈ શકો છો ગાય માતાના પટ્ટા. તો મિત્રો, હું તમને એક વાત કહેવાનો હતો. ભૂંગળ ગામે ગૌ માતાની એક લકી ડ્રો સેવાનું કાવ્ય કરવામાં આવેલું છે ભૂંગળ ગામમાં. જે પીડિત દૂધરી ગાય માટે ગૌશાળા નહીં, પણ જે પીડિત હોય ને, વાગેલું હોય ને એવું બધું ગાય માતાનું એવું હોય ને, તો એના ગૌશાળા માટે એક લકી ડ્રોનું આયોજિત કરવા માટે આવેલું છે. તો બધાને એક ફરજિયાત એક મોકો દેવો જરૂરી. આપણે હિન્દુ હિન્દુનો કહેવાય, ફરજિયાતમાં આપણી ફરજમાં આવે છે. તો એક આપણે હિન્દુ તરીકે ગાય માતા માટે એક પાંચસો રૂપિયાની ટિકિટ લેવી પડે, કેમ કે એ ફરજિયાત તમને ઇનામ લાગે ને ઇનામમાં પાછું મહિન્દ્રા થાર, બુલેટ, ટોયોટા ગાડી ને અગિયાર ટુ વ્હીલ હીરો સ્પ્લેન્ડર, પછી અગિયાર પછી ઇલેક્ટ્રોનિક ગાડી, એટલે વગેરે વગેરે ફરજિયાત તમને ઇનામ તો લાગે જ તે. એટલે એ બાને આપણે ગૌ માતાનું દાન થઈ જાય, સેવાય થઈ જાય એ બાને, ને તમે ઇનામ પણ તમારા નસીબને અજમાવી શકો છો. જુઓ, મારે તો જો મને ગૌ માતાના નસીબથી આપણને આ આવ્યું છે, આપણે ગૌ માતાની સેવા કરવાની છે ફરજિયાત. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. તમે પણ આ સેવાનો લાભ ઉઠાવજો. આ નીચે હું તમને નંબર પણ આપી દઉં છું, જો તમારે કોઈને ટિકિટ લેવી હોય તો આ નંબરમાં કોલ કરજો. ભૂંગળ ગામે, તળાજા તાલુકાનું ભૂંગળ ગામ છે. ના દૂધની નહીં પણ જે દૂધની નહીં પણ જે પીડિત ગયું હોય ને એ બધાની ગૌશાળામાં સેવા કરવામાં આવે છે. તો હું બધાને બે હાથ જોડીને, એક હિન્દુ તરીકે બધાને એક હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ખાલી એક પાંચસો રૂપિયાની ટિકિટ છે તો બધા જરૂર લખાવજો, કેમ કે મારા ભાઈ આવો સેવાનો મોકો બીજી વાર તમને નહીં મળે. જય શ્રી રામ.
આ ગૌ માતાનું ઓલું કહેવાય ને,
શું કહેવાય?
ગૌ માતાનું પટ્ટા
પટ્ટા છે તો એ ગૌ માતાને ક્યાં બાંધવાના આપણે?
ગળે.
હા, ગળે બાંધવાના, એક્સિડન્ટ ન થાય કા ગૌ માતાને.
હા,
તો આ બધા મિત્રોને કહી દે થોડુંક દાન કરી લે ને ઓલો આપણે ભૂંગળમાં લકી ડ્રો છે એમાં બધા એક ટિકિટ લે, ગૌ ગૌશાળા બનવા જઈ જઈ લઈ છે એટલા માટે કે કે ટિકિટ લઈજો, ગૌશાળા બનવા જઈ લઈ છે એમ.
ટિકિટ લઈ ગયો, ગૌશાળા બનવા જાય છે.
હા, જઈ લઈ છે એમ. પીડિત ગાયો માટે ગૌશાળા બનવા જઈ લઈ છે, તો કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરતા લેજો ને ટિકિટો પાછા લેજો. જો અમારે તો આ પટ્ટા આવી ગયા છે, હવે આપણે પટ્ટા બાંધવાના છે ગૌ માતાને, જ્યાં રસ્તે હોય એને ઝાઝા પગે સપોર્ટ કરવાનો છે, કેમ કે આપણે તો વધારે હિન્દુ ધર્મના વિડીયો બનાવી છે, એટલે કે ગૌ માતા માટે તો પહેલાં આપણે, એટલે કાંઈ વાંધો નહીં.
આ તમારા ઉતાની છે ભાઈ, તમારા ઉતાની છે, તમારા ઉતાની છે.
પટ્ટા હે શું કે
ગૌ માતાને આ પટ્ટા પહેરાવાના આવે.
ઉટાણી? હા, એ કેટલા છે આમ? હા છે તો વાંધો નહીં, પાંચ છે ને તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. આ આજના વ્લોગમાં આટલું જ હતું ને હજી પણ હજી બીજી વાર તમને લોકોને કહી દઉં છું, ભૂંગળ તલા ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો ભૂંગળ ગામમાં જે ગૌશાળા બનવા જઈ રહી જઈ રહી છે એ પરંતુ દૂધવાળી ગાયની નહીં પણ જે આ પીડિત હોય, કેમ કે આમ વાગેલું હોય ને ગાય માતાને, આમ રસ્તે હોય વાગેલું હોય, બહુ પીડિત હોય, એ ગૌ માતા એ ગૌશાળા બનવા જઈ રહી છે. તો એના માટે આપણે કાંઈ કાંઈ કરવાનું નથી, આપણે ખાલી સેવાના સહયોગમાં તમને એમ ન થાય કે મેં સેવામાં પાંચસો રૂપિયા દીધા, તમને તો ઇનામ ફરજિયાત મળવાનું જ છે. આપણે ખાલી પાંચસો રૂપિયાની એક ટિકિટ જ લેવાની છે. એમાં જો મહિન્દ્રા થાર, બુલેટ અને ઘણી બધી ગાડીઓ છે, ફોર વ્હીલ છે, બુલેટ છે, ચાંદીના સિક્કા છે, ખાલી ફક્ત પાંચસો રૂપિયા જ છે, ફક્ત પાંચસો રૂપિયા. તો ફરજિયાત આપણા હિન્દુ ધર્મમાં તો આવું આવે જ છે, કેમ કે આપણે એક હિન્દુ તરીકે આપણી માં, આપણી માની એક ગૌશાળા એનું ઘર બનવા જઈ રહ્યું છે, તો આપણે ખાલી પાંચસો રૂપિયા પડી છે, પાંચસો રૂપિયાની એક ઓલી છે, તો કાંઈ વાંધો નહીં, ટિકિટ બંધા લેજો. અને વ્લોગમાં વ્લોગમાં તમે અંત સુધી જોયો હોય તો દિલથી આભાર, thank you so much. મારી ચેનલને આવા નત નવા હિન્દુ ધર્મના ગૌ માતાના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર મળો કરો. કાલે કાલે મળવી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.